અમારી ખાસ નજર અને મૂકીશું આપની સમક્ષ પ્રાઇમ ન્યૂઝ, જેના પર જાણીશું આપના વ્યૂઝ. જુઓ કાર્યક્રમ ન્યૂઝ એન્ડ. નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું અંધાપા કાંડની, કારણ કે એક જ મહિનામાં બબે વાર જો અંધાપા કાંડ થતો હોય તો પછી એની ચર્ચા પણ વ્યાજબી બને છે. એટલે જ રાજ્યની વધુ એક હોસ્પિટલમાં જે અંધાપા કાંડ થયો છે અને હાઈકોર્ટે આરોગ્ય વિભાગની આને લઈને ઝાટકણી પણ કાઢી છે. ખાસ રાજકોટ અને માંડલ બાદ વધુ એક જગ્યાએ આંખના ઓપરેશનની જે બેદરકારી સામે આવી છે એને લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં એક મહિનાની અંદર ફરી એક વખત આ ઘટના બનવા પામી છે. રાધનપુરની સર્વોદય હોસ્પિટલ કે જ્યાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું ને ત્યારબાદ કેટલાક દર્દીઓને આંખની તકલીફ થઈ. તેર જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને ઓપરેશન બાદ ખબર પડી કે સાત દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થયું છે અને એને જ લઈને પછી આ દર્દીઓને ચોથી ફેબ્રુઆરીએ સાતે દર્દીઓને અમદાવાદ સિવિલમાં રિફર કરાયા. મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું, એમાં ક્ષતિ ક્યાં રહી ગઈ અને જે દર્દીઓને આ ઇન્ફેક્શન લાગ્યું છે મે બી કે તેઓ આંખની દ્રષ્ટિ ગુમાવી પણ શકે છે. જવાબદારી કોની? આ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અગાઉ પણ જ્યારે માંડલ અંધાપા કાંડ થયો હતો ત્યારે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી હતી. તો સવાલ એ થાય છે કે ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્યે રાહત દરે જે કંઈ કહીએ આપણે એ જો મોતિયાના ઓપરેશન કરવામાં આવતા હોય એવા દર્દીઓ કે જે કદાચ મિડલ ક્લાસ છે, ગરીબ ક્લાસના છે, કે જેઓ કદાચ નથી પે કરી શકતા અથવા સારવારના આંખના મોતિયાના ઓપરેશનના પૈસા નથી, એવા દર્દીઓ જ્યારે આવા ટ્રસ્ટ અથવા તો રાહત દરે જ્યારે ઓપરેશન થતા હોય, નિઃશુલ્ક ઓપરેશન થતા હોય, એનો લાભ લેતા હોય છે અને એમાં જ્યારે આવી ઘટનાઓ આવતી હોય ત્યારે અનેક સવાલો ઉઠે. આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે, તંત્ર શું કરી રહ્યું છે, હોસ્પિટલોની જવાબદારી કેટલી, એ ટ્રસ્ટ દ્વારા જે ઓપરેશનો કરવામાં આવે છે અને કોઈની દ્રષ્ટિ જાય છે તો જવાબદાર કોને ગણવા? આ તમામ સવાલો જ્યારે ઉઠી રહ્યા છે ત્યારે સવાલોના જવાબ મેળવવાનો પ્રયાસ Lokmanch કાર્યક્રમમાં કરવો છે અને એને જ લઈને પેનલમાં મેં જોડ્યા છે જાણીતા એડવોકેટ હિમાંશુ ઠક્કર મારી સાથે છે. હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું. યસ, સાથે જ M S senior eye surgeon doctor Hitesh Ramanuj મારી સાથે છે. ડોક્ટર હિતેશ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર, thank you.
Yes, અને જાણીતા બ્લોગર શૈશવ વોરા, શૈશવજી આપનું પણ સ્વાગત છે. યસ, ડોક્ટર હિતેશ રામાનુજ, જે પ્રમાણે અંધાપા કાંડની ઘટનાઓ બને છે, વધુ એક ઘટના બની છે અને માંડલના અંધાપા કાંડ બાદ એક મહિનાની અંદર જ્યારે આ બીજો અંધાપા કાંડ આવે ત્યારે ઘણા બધા સવાલો ઉઠે છે. તેર ઓપરેશન, એમાં સાતને ઇન્ફેક્શન, આવી ઘટનાઓ વારંવાર કેમ બને છે? પહેલા તો સવાલ એ થાય, કારણ કે એ પણ ડોક્ટરો જ હોય છે, ટ્રસ્ટમાં હોય, નિઃશુલ્ક હોય કે રાહત દરે હોય, એ ડોક્ટરો દ્વારા જ આ મોતિયાના ઓપરેશન થતા હોય છે. આપણે નથી કહેતા કે કોઈ કમ્પાઉન્ડર કરે છે અથવા કોઈ શિખાઉ વ્યક્તિ કરે છે, અને છતાં પણ આવી ઘટનાઓ બનવા પાછળનું કારણ આપને શું લાગે છે ડોક્ટર?
નમસ્કાર. જીટીવી Gtpl ના માધ્યમથી હું આપને એટલું કહેવા માંગીશ કે આ એક વખોડવા લાયક ઘટના છે અને આવા કોઈની આંખ જાય એવો અંધાપાકાંડ થવો જ ના જોઈએ. અને ગરીબ લોકો હોય કે પૈસાદાર, એમની આંખનું સૌને માટે સરખું હોય છે અને પૈસા આપે કે ના આપે, એમની જ્યારે ઓપરેશન કરવામાં આવે ત્યારે એમને સારામાં સારું રિઝલ્ટ મળવું જોઈએ. હવે કેમ થાય છે એના માટે ઘણા બધા કારણો છે. એક કે કોઈ પણ ડોક્ટર ઓપરેશન કરે અને ઇન્ફેક્શન થાય ત્યારે આંખ જ્યારે જતી હોય ત્યારે ડોક્ટરનો કોઈ જ વાંક હોતો નથી. ક્યાં વાંક હોય છે એ પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે ડોક્ટરનો ક્યાં વાંક છે અથવા તો શેનો વાંક છે.
બરાબર
એક તો બલ્ક સર્જરી, કેમ્પ સર્જરી, આ વસ્તુ બંધ થવી જોઈએ.
બરાબર
બલ્ક સર્જરી, એક ડોક્ટર ઉપર ઘણી બધી સર્જરીઓ જ્યારે ઠોકી બેસાડવામાં આવે કે ઘણી બધી સર્જરીઓ કરવા માટે કમ્પલ્સન આપવામાં આવે ત્યારે સ્ટાન્ડર્ડ જળવાતું નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આ બે ઘટના બની છે, પહેલી ઘટના નથી. દસ થી પંદર વર્ષ પહેલા અમદાવાદની એક હોસ્પિટલને બંધ કરી દેવી પડે અને સાઠ લોકોએ આંખ ગુમાવી તેને હોસ્પિટલ પણ બંધ થઈ ગઈ હતી નરોડામાં, એ પણ એક ઘટના બનેલી છે. તો વારંવાર આવી ઘટનાઓ બને છે.
હમ
ઘણી ઘટનાઓ એવી બનતી હશે કે બહાર નહીં આવતું હોય. જ્યારે હવે સોશિયલ મીડિયા છે કે મીડિયા એટલું પાવરફુલ થઈ ગયું છે એટલે વધારે ઘટનાઓ બહાર આવે છે.
હમ
તો પહેલી વસ્તુ એ કે નબળી કક્ષાની દવાઓ વાપરવામાં આવે અથવા નબળું મટીરિયલ યુઝ કરવામાં આવે તો એમાં ઇન્ફેક્શનના ચાન્સ વધારે હોય છે.
હમ
બલ્ક સર્જરી જ્યારે કરવામાં આવે ત્યારે ઇન્ફેક્શનના ચાન્સ વધારે હોય છે. ઓપરેશન થિયેટરની સ્વચ્છતા જાળવવામાં ના આવે. અમારા પ્રાઇવેટ હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં એના સ્વોબ લેવામાં આવતા હોય છે. સ્વચ્છતા રાખવાની ખૂબ જ અમે કાળજી લેતા હોઈએ છીએ અને અમુક સર્જરી જ કરવી એક સેશનમાં, આવું બધું મેન્ટેન થતું હોય છે. એકવાર ઓપરેશન થિયેટર ખુલ્લે પછી twenty four hours operation theatre બંધ રાખવું જોઈએ.
હમ
સ્ટાન્ડર્ડ દવાઓ વાપરવી જોઈએ અને સ્ટાન્ડર્ડ પ્રિકોશન્સ. ડોક્ટરનો વાંક ક્યારે હોય છે કે ગ્લોવ્સ પહેર્યા વગર ઓપરેશન કર્યું, નબળી કક્ષાના ગ્લોવ્સ પહેર્યા, બરાબર સ્ક્રબ ના થયા અને જો આવી ઇન્ફેક્શન થઈ હોય તો આપણે ડોક્ટરને જવાબદાર ગણી શકીએ.
હમ
પણ આ બધી વસ્તુ ખૂબ જ માઇનોર છે, એ બધી વસ્તુ એટલી બધી ઇફેક્ટિવ નથી હોતી. અંદર કંઈક વસ્તુ ગઈ, માની લો કે આંખની આંખને ખોલી અને અંદર કંઈક ગયું, સલાઈન ગયું કે સોલ્યુશન ગયું કે લેન્સ ગયો, એ વસ્તુમાં ઇન્ફેક્શન જાય અને એ ઇન્ફેક્શન એ એ વસ્તુમાં બેક્ટેરિયા કે કોઈ પણ વસ્તુ જાય તો જ મોટા ભાગે આવું થતું હોય છે.
ડોક્ટર ડોક્ટર એક વાત આપે છે કહી ને કે બલ્કમાં જે સર્જરી થાય છે બંધ થવી જોઈએ, સ્ટાન્ડર્ડ જળવાતા નથી, નબળી દવાઓનો ઉપયોગ થાય છે. મેં અગાઉ કહ્યું કે આ ઓપરેશનો તો ડોક્ટર જ કરતા હોય. જો નબળી દવાઓનો ઉપયોગ થાય છે, જો સ્ટાન્ડર્ડ જળવાતા નથી, જો બલ્કમાં ઓપરેશન થાય છે, તો ડોક્ટરે કેવું જોઈએ કે બલ્કમાં ઓપરેશન ના થાય ભાઈ, મારથી નહીં થાય, અથવા સ્ટાન્ડર્ડ તો
કઈ દવા, હા, એના માટે ચોક્કસ ડોક્ટર જવાબદાર છે. એમણે ના પાડી દેવી જોઈએ કે હું આટલા જ ઓપરેશન કરીશ. ટ્રસ્ટે પણ એમને પ્રેશર ના કરવું જોઈએ કે આટલા જ ઓપરેશન કરો.
હમ
બીજું, દવા ખરીદવી અને કયા લેન્સ ખરીદવા એ ડોક્ટરના હાથમાં નથી હોતું, એ તો ટ્રસ્ટીઓ નક્કી કરતા હોય છે કે એનું મેનેજમેન્ટ નક્કી કરતું હોય છે. તો એમાં ડોક્ટરનો કોઈ વાંક નથી હોતો, એમને કદાચ ફોર્સફુલી આપવામાં આવતો હોય કે જે વસ્તુ આપવામાં આવતી હોય.
હમ
અને બીજું, માની લો કે નબળી દવા સાથે સાથે ઓટોક્લેવિંગ, સ્ટરીલાઇઝેશન સિસ્ટમ. હવે સ્ટરીલાઇઝેશન સિસ્ટમ તો એનો સ્ટાફ કરતો હોય છે, નર્સ કરતા હોય છે, જેને ડોક્ટર વોચ ના કરી શકે કે સ્ટરીલાઇઝેશન બરાબર થયું છે કે નહીં. સ્ટરીલાઇઝેશન નથી થયું અને આમનામ સાધનો આપી દીધા તો પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. તો ત્યાં ડોક્ટર એ મોનિટર નહીં કરી શકે, એ વોચ નહીં કરી શકે. હું ડોક્ટર છું એટલે ડોક્ટરનો બચાવ કરીશ એવું બિલકુલ નહીં કહું, પણ ડોક્ટરનો વાંક ત્યાં છે કે એમણે થોડું સ્ટાન્ડર્ડ જોવાની જવાબદારી હવે પછી રાખવી પડશે. સર્જરીના જે બલ્ક સર્જરીના જે સેશન હોય છે એ બંધ કરવા પડશે. એમણે અમુક સર્જરી જ કરવી જોઈએ અને એના માટે ગવર્મેન્ટે પણ કંઈક નોર્મ્સ બનાવવા પડશે.
બિલકુલ. શૈશવ વોરા, આપ તો ઘણું બધું જાગૃતિ વિશે તમારા બ્લોગમાં પણ લખો છો, આવી ઘટનાઓનો ઉલ્લેખ પણ તમે ઘણીવાર કરતા છો, મને ખબર છે ને લોકો હજારો લાખો લોકો એને ફોલો કરતા હોય છે અને વાંચતા હોય છે. ત્યારે ખાસ મારે એ પૂછવું છે કે ડોક્ટરે બહુ સારી વાત કરી કે ક્યાંક બલ્ક સર્જરી હોય, ક્યાંક સ્ટાન્ડર્ડ નથી જળવાતા, ક્યાંક દવાઓ સ્ટાન્ડર્ડ નથી મળતી. અને પછી મેં ડોક્ટરને કહ્યું પણ ખરું કે ડોક્ટરને પણ જોવું જોઈએ અથવા ડોક્ટરે ના પાડવું જોઈએ. સવાલ એ છે કે શું હોસ્પિટલ તંત્ર દર્દીની દ્રષ્ટિ, એમણે સરસ વાત કરી કે ગરીબ હોય કે અમીર હોય, આંખનું મૂલ્ય અમૂલ્ય છે, એનું કોઈ મૂલ્ય જ ન થાય, તો ક્યાંક ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક દરે કે રાહત દરે ઓપરેશન થાય છે એટલે કદાચ ટેક it easy લેવામાં આવે છે, જવાબદારીપૂર્વકનું કામ નથી થતું, કેમ? અનમ્યુટ કરશો.
હલો,
હા, યસ, બોલો.
આપે કોને સવાલ પૂછ્યો સાહેબ?
શૈશવ વોરા. શૈશવભાઈ, આપ અનમ્યુટ કરશો, અવાજ નથી આવતો આપનો.
દિલીપભાઈ?
યસ સર, બોલો શૈશવભાઈ.
હાજી હાજી.
બિલકુલ, બોલો બોલો.
હવે આમાં ઘણા બધા કારણો હોય છે અને ઘણી બધી શક્યતાઓ અને સંભાવનાઓ થતી હોય છે. પહેલી વસ્તુ તો સાહેબે કીધી ને કે એ રીતે કારખાનું નથી ચલાવતા, આપણે મેડિકલ પ્રેક્ટિસ કરીએ છીએ.
હમ હમ બરાબર છે.
એટલે ડોક્ટરે પહેલા તો એ સમજવાનું કે ભાઈ હું કારખાનામાં નથી જતો, આ મારું કારખાનું નથી ને મારે કારખાનું ચલાવવાનું નથી. એટલે મેડિકલ પ્રેક્ટિસ અને કારખાના વચ્ચેનો ફરક થવો જોઈએ.
હમ
જે ઘટના આંખોમાં થાય છે, ની સર્જરીમાં થાય છે, ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, ઘણી બધી જગ્યાએ આવી બલ્ક સર્જરીઓ થતી અત્યારે આપણને જોવા મળે છે. અને ઘણી વખત તો પેલા ગિનીઝ બુકમાં રેકોર્ડ થયા, એટલે ભાઈ આમાં રેકોર્ડ ના કરવાના.
હમ
રેકોર્ડ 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 બનાવીને તમે શું કરી લીધું, શું એવું તો શું કરી નાખ્યું તમે ચોવીસ કલાકમાં આટલા બધા? એટલે આ આ પ્રકારના જે હરીફાઈ છે ને એમાંથી ડોક્ટરે પોતાની જે ડોક્ટરનો પ્રોફેશન છે ને એ બહુ નોબલ પ્રોફેશન છે, એમાંથી તમારે બહાર આવી જવું જોઈએ. અને એ રીતે એટલે આ રીતના પહેલા તો બલ્ક સર્જરી બંધ. અચ્છા, નંબર બે કે હાઇજીન, જે તમે તમારી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હો એટલી જ દરકાર લઈને પ્રાઇવેટ હોય છે, તમારે સરકારી હોસ્પિટલ હોય કે દરેક જગ્યાએ પેશન્ટને એટલી જ દરકાર લેવાવી જોઈએ. આજે આ પ્રકારના જે કાંડ થાય છે એ તમે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં કેમ નથી જોવા મળતા? સાહેબે હમણાં જ કીધું કે અમે પ્રોપર સ્ક્રબ થતા હોય છે, એ લોકો ચોવીસ કલાક સુધી ઓટી ખુલતા નથી. હવે આ બધી જે જે હાઇજીન જે મેન્ટેન કરવાના છે એ જવાબદારી કોની બને? તો જવાબદારી જે તે હોસ્પિટલની છે, જે તે ટ્રસ્ટની છે, અને એની ઉપર સુપરવિઝન ફાઇનલ હાથ કોનો, ઓપરેટિવ હેન્ડ કોનો છે, સર્જરી કોણ કરવાનું છે, તો એ ઓપરેટિવ હેન્ડ જેનું છે એના ઉપર જ માથે આ આળ આવવાનું છે, આ જવાબદારી આવવાની છે. અત્યારે કલંકિત કોણ થયો? તો કે ડોક્ટર થયા, કે પેલા એને ઓપરેટ કર્યું ને પેલા ગયા, એટલે વસ્તુ ત્યાં છે.
હમ
અચ્છા, તમે મેડિસિન નથી વાપરવા જેવી લાગતી તમે તો ના પાડી દો કે આજે હું સર્જરી નહીં કરું, કેમ મારે શું કામ આ દવા આ કંપની મારે નથી વાપરવી, એવું કેમ નથી કહી શકતા ડોક્ટર? એટલે ડોક્ટર ડોક્ટર ઉપર ઘણી બધી જવાબદારી છે, ડોક્ટર ઉપર ઘણો બધા ભાર છે, અને ડોક્ટર ઈચ્છે તો કદાચ આ વસ્તુ રોકી શકે, એમાં સો ટકાની વાત છે.
પણ શૈશવભાઈ શૈશવભાઈ ટ્રસ્ટમાં ઓપરેશન થતા અને ડોક્ટરને અપોઇન્ટ કરેલા હોય, એ ટ્રસ્ટ આ નક્કી કરતું હોય છે કે લેન્સ કયા પ્રકારનો નાખવો, સ્ટાફ એમનો હોય એ કદાચ ટ્રસ્ટ દ્વારા નક્કી થતો હોય, તો ડોક્ટર કેટલું ફોલો આપે આની પાછળ?
એટલે ના ચાલે સાહેબ, ડોક્ટરે ફોલોઅપ તો લેવું જ પડે ને, એ જોવું જ પડે કે કઈ કંપનીનો લેન્સ આવ્યો છે, શું છે. ડોક્ટરની જવાબદારી ઓપરેટ કરવાની એવી ને, એટલે આ કઈ એવું નથી કે કચરા પોતું ને ઝાડુ કરવા વાળા બેન આયા અને પછી કચરો વાળીને જતા રહ્યા અને છેક આંખ દેખાય આ એ દેખતો ના થાય ત્યાં સુધી ડોક્ટરની જવાબદારી રહે છે. તમારે એવું નથી હોતું કે ભાઈ મારા ઘરમાં ડોક્ટરો જ છે ચારે બાજુ, પણ એની છેક સુધીની જવાબદારી હોય છે. તમારે પેશન્ટ પેશન્ટ તમારી જોડે તમે એને લખીને આપો છો કે આ તારીખે તારે ફોલોઅપમાં આવવાનું, ફોલોઅપમાં શું કરવા બોલાવો છો? ફોલોઅપમાં બોલાવીએ
પણ શૈશવભાઈ, ઘણી વાર ઘણી વાર શૈશવભાઈ એવું હોય છે ને કે આંખ ચોળવામાં આવે.
તમારું શું છે એમને ખબર પડવી જોઈએ ને.
શૈશવભાઈ, ઘણી વાર દર્દીનો વાંક એટલો હોય છે કે જો એને આંખ ચોળવામાં આવે તો લાલ થઈ જાય છે, કદાચ મણી ખસી ગયો છે, કદાચ પ્રોપર દવા જે ટીપા નાખવાના હોય છે એ નથી ફોલો થતા, તો એને લઈને પણ ઇન્ફેક્શન થાય કે મુશ્કેલી થાય. એમાં ડોક્ટર ઘરે જઈને કેવી રીતે તપાસ કરશે આ બધું?
વાત જો પેશન્ટ પોતાની રીતે કશું બગાડીને આવે તો એકાદું પેશન્ટ બગડે, બે ત્રણ પેશન્ટ બગડે, આ એક સામટા પેશન્ટો ના બગડે. આજે અત્યારે બલ્કમાં ઓપરેશન થયા અને બલ્કમાં તમારી પાસે કેસીસ આવ્યા, એનો મતલબ કે ક્યાંક બીજી જગ્યાએ જ તકલીફ છે ને.
હમ.
તો એ જે જગ્યાએ તકલીફ છે એ જગ્યાએ તકલીફને સુધારવાની તો નહીં, સિસ્ટમ છે, સિસ્ટમ તો ક્યાંકથી કરેક્ટ કરવાની રહી ને.
ઓકે,
સિસ્ટમને કરેક્ટ કર્યા વિના બધું ચલાય ચલાય કરવાનું છે, એવું થોડું ચાલવાનું છે.
અચ્છા, એટલે તમારું માનવું છે કે ડોક્ટર જવાબદાર છે, આરોગ્ય તંત્ર ખરું શૈશવ વોરા?
આરોગ્ય તંત્ર પૂરેપૂરું આરોગ્ય તંત્ર સાથે ડોક્ટર જવાબદાર છે, ટ્રસ્ટ પણ એટલું જ જવાબદાર આવે, હોસ્પિટલ પણ એટલી જ જવાબદાર આવે. એટલે અત્યારે આમાં કોઈએ હાથ પલ્લું ઝાડી દેવાની જરૂર જ નથી કે ના આની જવાબદારી નથી, પેલાની જવાબદારી. જવાબદારી આખી આખી સહિયારી જવાબદારી છે. તમે પેશન્ટને બોલાવો છો તો એ બોલાવનારો એ અને આવનારો કઈ, આપણે આપણે ત્યાં ડોક્ટરને લગભગ પેશન્ટ ભગવાન માનતું હોય છે અને ટ્રસ્ટની જે હોસ્પિટલ હોય ને એને મંદિરની જેમ લોકો પૂજા કરતા હોય છે. એટલે ભાઈ ભગવાન તમારું આમ કરે તેમ બહુ સારું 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 બધું દરેક દરેક વ્યક્તિ માટે બોલાતું હોય છે. તો ભગવાનની જગ્યાએ જયારે તમે બેસો છો તો પછી ભગવાનની જેમ વર્તન કેમ ના થાય આપણા?
ચલો, બિલકુલ. હિમાંશુ ઠક્કર, અગાઉ અગાઉ માંડલ અંધાપા કાંડ થયો, ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ હતી. હવે આ બીજો જે રાધનપુરની સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં ઓપરેશન બાદ જે દર્દીઓને તકલીફ થઈ, શું લાગે છે કે કાયદાકીય દ્રષ્ટિએ ડોક્ટર હિમાંશુ ઠક્કર આને કેવી રીતે જોઈ શકાય આ ઘટનાને?
જી, એક ઇંગ્લિશમાં બહુ સરસ પ્રિન્સિપલ છે, res ipsa loquitur, the act speaks itself.
હમ
એટલે ડોક્ટરનું જે આ કાર્ય છે, જે કામ કર્યું છે, એ પોતે જ બોલે છે.
હમ
એક વત્તા એક એટલે બે. એટલે કે ડોક્ટરે ઓપરેશન કરતા પહેલા દર્દીની પૂરેપૂરી તપાસ કરવી જોઈએ, એના બ્લડની, એના યુરિનની તપાસ કરવી પડે, એને ડાયાબિટીસ છે કે નહીં. એટલે પહેલા તો આ થયું છે કે નહીં, તપાસ મેડિકલ એની તપાસ થઈ છે કે નહીં, એ વધારે અગત્યનું છે. બીજું કે દર્દીને જે દવા, એટલે એને આંખમાં જે દવા નાખવામાં આવી છે એ સ્પુરિયસ એટલે કે કોન્ટેમિનેટેડ છે કે નહીં, એની પણ તપાસ થવી જોઈએ, ઉચ્ચ કક્ષાની હોવી જોઈએ. એ ડોક્ટરે જોવાની જવાબદારી છે અને મેનેજમેન્ટ એટલે એના ટ્રસ્ટીઓએ પણ જોવાની જવાબદારી છે, આરોગ્ય વિભાગે પણ જોવાની જવાબદારી છે. આ ઉપરાંત ડોક્ટરે જે ડોક્ટર રામાનું જે વાત કરીએ બહુ સાચી વાત છે, હું એગ્રી થઉં છું કે તમે બલ્કમાં આટલા બધા ઓપરેશન કરો છો તો ક્યાંક ને ક્યાંક તો ઇન્ફેક્શન લાગી જ જવાનું છે.
હમ
અને એક વખત ઇન્ફેક્શન એ દર્દીને એના બેડ ઉપર લાગ્યું એટલે બીજા દર્દીને અને ત્રીજા દર્દીને, એના પછીના બધા જ દર્દીઓને લાગવાની શક્યતા હંડ્રેડ પર્સન્ટ રહેલી છે. એટલે આમાં ડોક્ટર તો જવાબદાર છે, પણ આના પહેલા પણ જે બધા પ્રસંગો આવા બનેલા છે ઇન્ફેક્શન લાગવાના અને દ્રષ્ટિ ગુમાવવાના, તો શું એ ડોક્ટરોને નથી કે આટલા તમે સાથે ઓપરેશન કરીએ છીએ તો આવી તમારે બલ્કમાં ઓપરેશન ન કરવા જોઈએ, અથવા તો તમે ઓપરેશન કરો તો એને સ્ટરાઇલ કરી લો ઓપરેશન થિયેટરને. એ સિવાય તમે એની જે ચાદર હોય એક દર્દીને એને ઓપરેશન કર્યા પછી તમારે બદલી નાખવા જોઈએ. તમારે દવાની ચકાસણી કરવી જોઈએ, દર્દીના વાઇટલ્સ એટલે કે એના બ્લડ પ્રેશર છે, એના બ્લડનો રિપોર્ટ છે. દર્દીને જો ડાયાબિટીસ હોય અને તમે જો ઓપરેટ કરો એની આંખ કે કોઈ પણ અંગ, તો એને ઇન્ફેક્શન લાગવાનું જ છે. તો આ બધી પ્રી ઓપરેટિવ ટેસ્ટ થયા છે કે નહીં, કોર્ટ પણ જોશે, ઓનરેબલ હાઈકોર્ટ પણ જોશે. અને જો આ કેસ આવા કેસ જો થતા જ હોય અને આ કેસમાં પણ જયારે દ્રષ્ટિ ગુમાવવામાં આવે છે તો આ દર્દીઓના પરિવારના જે ચાર પાંચ જણ હોય તો સાત જણના આપણે જોઈએ તો ચાલીસ પિસ્તાલીસ લોકોની અત્યારે તો જિંદગી એકદમ ખરાબ થઈ ગઈ છે કે એ લોકોને એમનો જો બ્રેડ વિનર હોય, આ વ્યક્તિને જેની આંખની આંખ ગઈ છે એ કમાનાર વ્યક્તિ હોય તો તો આ લોકો બિચારા એમનું જીવન ખરાબ થઈ જશે. એટલે આ બહુ ડોક્ટર
બિલકુલ. હિમાંશુભાઈ હિમાંશુભાઈ મારો મારો સવાલ એ છે કે માની લો આની કાયદાકીય પ્રોસિજર કરીએ તો આના માટે જવાબદાર કોને ઠેરવી શકાય? કોણ જવાબદાર? આપણે તો બધું
પહેલા પહેલા તો ડોક્ટર પહેલા તો ડોક્ટરને મેં તમને કહ્યું દિલીપભાઈ, મેં આપને જે કહ્યું કે તમે પ્રી ઓપરેટિવ ટેસ્ટ કર્યા છે કે નહીં, પહેલી તો એ એના જે પેપર્સ હોય એ ડોક્યુમેન્ટ રજૂ કરે ડોક્ટર.
અચ્છા હમ
બીજું કે આ જે દવા જે લેવામાં આવી એ ક્યારે લેવામાં આવી, કઈ કંપનીની દવા છે અને એ દવા ઉચ્ચ કક્ષાની છે કે કોન્ટેમિનેટેડ છે કે નહીં એનું પણ પરીક્ષણ થવું જોઈએ એફએસએલમાં. એટલે ડોક્ટર જવાબદાર છે.
હમ
બીજું કે આના જે ટ્રસ્ટીઓ છે, આ જે સંસ્થા છે એને સંસ્થાની જે હોસ્પિટલ છે એ હોસ્પિટલ પૂરેપૂરી સફાઈમાં અને એને સ્ટરાઇલ કરેલી હતી કે નહીં એની તપાસ થવી જોઈએ, કારણ કે સ્ટરાઇલ કરેલી હશે તો એફએસએલ રેકોર્ડમાં આવી જ જશે.
ઓકે હમ
એટલે આ બધા જ જવાબદાર છે, આરોગ્ય વિભાગ જવાબદાર છે, ડોક્ટર જવાબદાર છે અને ટ્રસ્ટીઓ પણ જવાબદાર છે.
હમ Doctor Ramanuj, okay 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 હિમાંશુભાઈ, યસ ડોક્ટર રામાનુજ, જે પ્રમાણે વાત છે કે કંઈક ચેપ લાગ્યો હતો આ લોકોને, એને લઈને પોતાની દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો છે. સ્યુડોમોનાસ એરુજિનોસા ઇન્ફેક્શન, આ નામ કદાચ મેડિકલી ભાષામાં મને ખબર નથી કે આ શું છે, પણ આ ઇન્ફેક્શન કેટલું ગંભીર, શેને કારણે થાય છે અને એ એને લઈને વ્યક્તિ દ્રષ્ટિ પણ ગુમાવી શકે છે, આવી વાત જ્યારે આવી રહી છે ત્યારે શું માનો છો કે આ ખબર તો ડોક્ટરોને જ પડે ચેપ કેવી રીતે લાગશે, કયા પ્રકારનો ચેપ છે? મેં કહ્યું તેમ સ્યુડોમોનાસ એરુજિનોસા જે ઇન્ફેક્શન છે એ શું છે ડોક્ટર?
સ્યુડોમોનાસ ખરાબમાં ખરાબ બેક્ટેરિયા છે.
હમ
આજે ઓપરેશન કર્યું અને આવતીકાલે જ જો પેશન્ટને ઇન્ફેક્શન થઈ તો સ્યુડોમોનાસ જ હોય, અને સ્યુડોમોનાસ ગમે ત્યાંથી આવી શકે, દુનિયાનો કોઈ ડોક્ટર ના કહી શકે કે આ ક્યાંથી આવ્યા છે.
હમ
તો એના માટે વકીલ સાહેબે કહ્યું એમ, હિમાંશુભાઈને હિમાંશુભાઈ કહ્યું એમ કે બધી જ તપાસ થવી જોઈએ. પણ અહીંયા મારો એક પોઈન્ટ એ પણ છે કે માની લો કે ઓટોક્લેવિંગ સિસ્ટમ બરાબર નથી થઈ ફોલો, તો એમાં ડોક્ટરને ખબર ના પડે કે મેં જે સાધન વાપર્યું છે એ સાધન બરાબર પ્રોપરલી ઓટોક્લેવ થયું છે કે નહીં.
હમ
એ એની જવાબદારી નથી હોતી, એ સ્ટાફની જવાબદારી હોય છે અને એ સારો સ્ટાફ અને એનું મોનિટરિંગ એ ટ્રસ્ટની જવાબદારી હોય છે. તો ઘણી વખત બલ્ક સર્જરીના લીધે બી ઓટોક્લેવિંગ બરાબર નથી થયું, સ્ટાન્ડર્ડ દવા, દવામાં જો કંઈ આવે તો તો દવા જ જવાબદાર છે, અને એ તો ચોખ્ખી વાત છે કે બધું બહાર આવી જ જવાનું છે કે ક્યાંથી સ્યુડોમોનાસ આવ્યા.
હમ તો ડોક્ટર, જે ડોક્ટર આ ઓપરેશન કરે છે, જે ડોક્ટર ઓપરેશન કરે છે એ કદાચ સ્ટાફની પણ ખબર રાખવી જોઈએ, દવા કઈ ઉપયોગમાં લેવામાં આવે છે, એનું સ્ટાન્ડર્ડ શું છે.
સેમ્પલ બી લેવાશે.
લાગતું નથી કે ડોક્ટર આ તમામ જવાબદારી નિભાવવી જોઈએ? ન માત્ર ઓપરેશન કર્યું, કારણ કે ડોક્ટર મફત તો ઓપરેશન કરતા નથી, એના પૈસા લે છે. બલ્કમાં ઓપરેશન કરે છે તો બલ્કમાં પેમેન્ટ એમને ચૂકવાય છે. તો મે બી કે ડોક્ટરને એમાં જ ઇન્ટરેસ્ટ છે કે હું ઓપરેશન કરી નીકળી જાઉં, મને મારું પેમેન્ટ મળી ગયું છે, પાછળ દર્દીનું જે થવું એ થાય.
ડોક્ટરની જવાબદારી છે, ચોક્કસ ડોક્ટરની જવાબદારી છે.
Off the record off the record કહું ઓફ the record કહું તો મેં ચાર વર્ષ સુધી મારી કેરિયરની શરૂઆતમાં ટ્રસ્ટમાં કામ કર્યું છે, પણ મારા અમુક સ્વભાવના લીધે મારે છોડવાનું કારણ એ એ પણ હતું કે મને એવું કહેવામાં આવ્યું હતું કે એનેસ્થેટિસ્ટ ના બોલાવો અને ઓપરેશન કરો.
હમ
મેં બીજા દિવસે છોડી દીધું કે હું નહીં કરું. તો એક તો ફોર્સ કરવામાં આવે છે, અને જુનિયર ડોક્ટર્સ જ્યારે અત્યારે નોકરી માટે જ્યારે એમને જરૂર હોય અને ક્યાંક જોડાતા હોય ત્યારે એમને એમને એટલો બધો ફોર્સ હોય છે કે એ કશું બોલી શકતા નથી.
યસ. હમ
પણ એ એમને તમે કોર્ટમાં એવું ના કરી શકો પુરાવાર કે ભાઈ હું કશું બોલી ના શક્યો, મારી પર ફોર્સ કરવામાં આવ્યો. પણ ગવર્મેન્ટે થોડો કંટ્રોલ કરીને આ બધા ટ્રસ્ટ ઉપર કંઈક મોનિટરિંગ સિસ્ટમ, હવે તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પણ ગવર્મેન્ટ લાવવા જઈ રહી છે અને આ બધી હોસ્પિટલોને એ એ ફોલો કરવું પડશે. પણ તમે માનો છો કે ટ્રસ્ટ સેવા કરે છે, હું પણ એગ્રી, ટ્રસ્ટ સેવા કરે છે, પણ પ્રાઇવેટમાં અમે સેવા કરીએ છીએ. અમારે ત્યાં થર્ટી પર્સન્ટ સેવા, અને કોઈ પણ એક પણ ડોક્ટર એવો નહીં હોય કે એને ત્યાં ઓછા પૈસે કે મફતમાં સર્જરી ના થતી હોય, પણ એમાં અમારા સ્ટાન્ડર્ડ અલગ ના હોય. મેં ટ્રસ્ટમાં કામ કર્યું છે, હું તમને કહું કે એ લોકોને નફો અથવા તો ઓછા પૈસે કરવું, તમે ટ્રસ્ટના ઓડિટ રિપોર્ટ જોશો કે તમે બીજું જોશો તો ઘણો બધો નફો કરતા હોય છે ટ્રસ્ટ, અને એ ફોર્સ કરતા હોય છે ડોક્ટર ઉપર. પણ ડોક્ટરોએ પણ હવે સમજવું જોઈએ કે આ ફોર્સ એની ઉપર જે થાય એ એમણે એ ફોર્સફુલી કામ ના કરવું.
ચલો હું આવું આપની પાસે. શૈશવ, શૈશવ,
બીજી વાત કે માનો કે સ્ટાન્ડર્ડ દવા છે, એક વાત, સ્ટાન્ડર્ડ દવા છે, પંદર દિવસ પડી રહી છે, ખુલ્લી પડી રહી છે અને વાપરી નાખી કોઈએ, ડોક્ટર કેટલી જગ્યાએ જોવા જાય?
ડોક્ટર સાહેબ,
ચલો શૈશવ વોરા, જે પ્રમાણે વાત આવે છે કે નફો રળવા માટે અથવા ઓછા પૈસે, હા,
મારે ડોક્ટર સાહેબ મારે ડોક્ટર સાહેબ પાસે ડોક્ટર સાહેબ પાસે એક સવાલ પૂછવો છે. સાહેબ, સ્યુડોમોનાસ તો નેવું ટકા આપણે એમ કહીએ છીએ કે હોસ્પિટલ એક્વાયર્ડ જ હોય છે, શું એ વાત સાચી કે ખોટી?
યસ, સો ટકા સાચી વાત છે.
તો સ્યુડોમોનાસ અહીંયા અત્યારે આવેલા છે, દેખાય છે કે સ્યુડોમોનાસ થી જ આ થયું છે અને સ્યુડોમોનાસ પોઝિટિવ છે, that means કે હોસ્પિટલમાંથી જ ક્યાંક કંઈક ગડબડ થઈ છે. એટલે આ તો તો આ તો આ તો દીવા જેવી ચોખ્ખી વાત થઈ ગઈ.
હોસ્પિટલમાંથી જ લાગ્યું છે, હોસ્પિટલમાંથી જ લાગ્યું છે,
હવે આ તો હવે કેસ હવે આ તો વકીલ સાહેબ પાસે જ કેસ ગયો કે ભાઈ આમાં હાઇજીન હાઇજીન એટલે આપણે મીડિયા ટ્રાયલ નથી કરતા, પણ જેટલું
ચોખ્ખી વાત છે, સો ટકા સાચી.
હમ
બેસ્ટ નોલેજ છે એમાંથી જ આપણે અત્યારે આપણે એક કન્ક્લુઝન ઉપર ચોક્કસ આવી શકીએ કે સ્યુડોમોનાસ.
પણ સ્યુડોમોનાસ આવવાની શક્યતા, સ્યુડોમોનાસ આવવાની શક્યતા કેટલી જગ્યાએ? કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં આવ્યું, ઓપરેશન થિયેટરમાં આવ્યું, ઓપરેશન
પણ ઇન શોર્ટ હોસ્પિટલમાં.
યસ, પણ
થિયેટરનો સ્વોબ લેવાયું છે કે નહીં, છ
પણ શૈશવ વોરા, શૈશવ વોરા,
પણ જે કઈ જે કઈ છે સાહેબ, જે કઈ છે એ બધું હોસ્પિટલમાંથી જ આવ્યું ને ટૂંકમાં, એટલે સ્ટરાઇલ પ્રોપર
મહિને સ્વોબ લેવાય છે કે નહીં.
શૈશવ વોરા માની લો, શૈશવ વોરા માની લો હોસ્પિટલની જવાબદારી કે ડોક્ટરની જવાબદારી નક્કી થઈ છે, પણ ક્યારે સુધરશે?
નહોતું થયું. જી
તમે જુઓ કે આવી ઘટનાઓ બનતી હોય છે. આ તો આરોગ્ય વિભાગ છે, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, વારંવાર ફૂડમાંથી ઈયળ નીકળવી, વંદો નીકળવા, મકોડા નીકળવા, આ ઘટનાઓ આવે છે, મીડિયામાં આવે છે, પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કોઈ પગલા ભરતું નથી ને આ ઘટનાઓ એટલે
સાહેબ, એ કેસમાં એવું થાય છે કે સેમ્પલો લેવાય છે ને સેમ્પલ લઈને નેવું દિવસે રિપોર્ટ આવે. હવે પેલાને ઝાડા થઈને મટી બી ગયા હોય, ફૂડ એન્ડ ડ્રગના જે ભાજી પાવના સેમ્પલ લો છો ને એ નેવું દિવસે રિપોર્ટ આપે છે આ લોકો.
હમ હમ
હવે આ કંઈક એટલે ખબર જ નથી પડતી હજી. અત્યારે જે હું ને ડોક્ટર સાહેબ જે ચર્ચા કરી રહ્યા છે સ્યુડોમોનાસ બેક્ટેરિયા, હવે બેક્ટેરિયાની લાઈફ કેટલી? બહાર કઈ બેક્ટેરિયા એટલો જીવવાનો નથી. તમે આજને આજ તપાસ કરશો તો તમારે તાત્કાલિક રિઝલ્ટ આપવું પડે એનું, નહીં તો સ્યુડોમોનાસના રિપોર્ટ એ નેગેટિવ થઈ જશે.
ઓકે હિમાંશુભાઈ, હવે આમાં હિમાંશુભાઈ આમાં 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 સમજવું શું?
એ કઈ એટલે એટલે
કારણ કે જવાબદારી કેવી રીતે નક્કી કરવી, અને બીજું કે મેં કહ્યું તેમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય કે પછી હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય, તમે શું આ બધું ચાલતું જ હોય છે, કાયદાઓ છે, બધું જ છે, પણ સાથે છટકબારીઓ છે, અથવા આપના જેવા હોશિયાર જે એડવોકેટ છે એ કદાચ ડોક્ટરોને બચાવે છે કે પછી આરોગ્ય તંત્રને ફાવતું જડે છે કે શું છે કે જેને લઈને આપણે ઠોસ દાખલો નથી બેસાડી શકતા અને આ આ વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે.
ખરેખર તો આમાં જે જવાબદાર વ્યક્તિ છે એ ડોક્ટર છે અને હોસ્પિટલ છે. હવે સુડોમોનાસની જયારે વાત કરવામાં આવી ડોક્ટર સાહેબે અને ભાઈએ, તો ખરેખર તો શું છે કે ડોક્ટરે ઓપરેશન કરતા પહેલા બધી ચકાસણી કરવાની હોય છે, એ જવાબદારી ડોક્ટરની છે.
હમ
અને હું છાતી ઠોકીને કહું છું કે આવા જજમેન્ટો પણ આવેલા છે કે આપણે ત્યાં તો બાયપાસ સર્જરી પણ થાય છે, ઓપન હાર્ટ સર્જરી. હવે ઓપન હાર્ટ સર્જરીમાં જો આવી રીતના ઇન્ફેક્શન આવે તો કોઈ માણસ બચે જ નહીં.
હમ
એટલે ખરેખર તો બધી જવાબદારી અલ્ટિમેટલી હોસ્પિટલના મેનેજમેન્ટ અને સ્ટાફની અને ડોક્ટરની.
હમ
પણ પહેલી ડોક્ટરની જવાબદારી એટલા માટે આવે છે કે ડોક્ટર હેઝ ટુ વેરીફાઈ કે એને ઓટોક્લેવ બરોબર થયું છે કે નહીં સાધનો. ખરેખર તો જ્યારે
પણ પણ હિમાંશુભાઈ સાઈન કરાવી લે છે તો કાયદો એવો કોઈ છે?
બેક્ટેરિયા બેક્ટેરિયા જોઈ શકે બેક્ટેરિયા જોઈ શકે એવી કોઈ ડોક્ટર પાસે આંખ ના હોય, કોઈ માઇક્રોસ્કોપ ના હોય.
એ એ સાઇન કઈ પણ એ સાઇન એટલા માટે નથી કરાવતા કે ડોક્ટરને બધી જવાબદારી નેગ્લિજન્સ રહેવાની આપે છે.
નથી.
ઓપરેશન પહેલાના એને રિપોર્ટ્સ એના જે
પણ સાહેબ કાયદાકીય તો કશું થાય નહીં ને.
ચાલુ સર્જરીમાં ચાલુ સર્જરીમાં સાધનો આવતા હોય ત્યારે સાધનને ઓટોક્લેવના ક્લેવ કરનાર વ્યક્તિ અલગ હોય, ડોક્ટર એને મોનિટરિંગ કરવા જાય તો ઓપરેશન જ ના કરી શકે. આઈ ડ્રોપ્સ કયા નાખ્યા છે, આઈ ડ્રોપ્સ કેટલા જૂના નાખ્યા
હા, ટ્રુ.
પણ ઓપરેશનમાં ઓપરેશનમાં કયા સાધનોની જરૂર પડશે સાહેબ, ઓપરેશનમાં કયા સાધનોની જરૂર પડશે એ ડોક્ટરે નક્કી કરવાનું હોય છે.
છે, કયો કઈ દવા આપી છે, દવા કેટલા ટાઈમ.
એટલે જે જે સાધનો હોય એ પૂરતા
હા, બરાબર છે, પણ
ના ના
સાધનો લઈને જ ડોક્ટર વાઢકાપ કરવાની હોય છે. આ કઈ નેગ્લિજન્સ કરવા માટે આવા કેમ્પ કરવાની જરૂર જ નથી.
સાહેબ,
આપ સાહેબે જે કહ્યું બહુ સાચી વાત.
એ એ પહેલો મુદ્દો છે, પહેલો મુદ્દો છે કે camp surgery.
Doctor cannot remain negligent during his operation. અને
બિલકુલ.
હા
ઓપરેશન પહેલા, હા, ઓપરેશન પહેલા જે જવાબદારી કે જે તપાસ કરવાની હોય કરી હોય અને છતાં જો આવું થાય તો બરોબર છે કે it is act of
દિલીપભાઈ એક મિનિટ,
શૈશવભાઈ, શૈશવભાઈ શોર્ટમાં, મારે
God, પણ
Sir
મારે સમય સમય પતી ગયો.
શોર્ટ શોર્ટ
શૈશવભાઈ શોર્ટમાં
sir camp surgery બંધ થવી જોઈએ.
બહુ શોર્ટ બહુ શોર્ટમાં કહું તો આમાં અત્યારે અત્યારે જે દેખાય છે એ પ્રી પ્રી ઓપમાં જે તમારે હાઇજીનિટી જે જળવાવી જોઈએ જળવાઈ નથી, ઓટોક્લેવ પ્રોપર થયું નથી અને ડોક્ટરને બી ધ્યાન લેવા ડોક્ટરથી બી ધ્યાન રખાયું નથી, કેમ કે બલ્ક સર્જરી હતી એટલે ધડાધડ એક પછી એક પેશન્ટ આવે ને એક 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 જ ઓટી ની અંદર તમે એક પછી એક પેશન્ટને બોલાવતા જાવ, એક પછી બધું થતું જાય, એટલે જેટલું તમે સ્ક્રબ કરેલું હોય સ્ક્રબિંગ બધું તમારું નીકળી જવાનું છે એ નક્કી છે.
એક મિનિટ સાહેબ. હમ
એટલે મને એવું લાગે છે કે આ બધું બંધ થવું જોઈએ. એક ઓપરેશન એક જ દિવસે, બીજા દિવસે બીજા ઓટીમાં બીજું, ત્રીજું, પછી ઓટી, તમારી પાસે ઓટી બી હવે તો ઢગલો છે.
ચલો, બિલકુલ બિલકુલ. ત્રણે ત્રણે પેનલિસ્ટ જે પ્રમાણે કહી રહ્યા છે, બહુ સ્પષ્ટ વાત ત્રણે પેનલિસ્ટ કહી રહ્યા છે.
એટલે
ડોક્ટર હિતેશ રામાનુજે સરસ વાત કરી કે વખોડવા જેવી બાબત છે, આંખનું મૂલ્ય બહુ જ અમૂલ્ય છે. બલ્ક સર્જરી હિતેશભાઈનું કેવું છે, ડોક્ટરનું કેવું છે કે બંધ થવી જોઈએ, સ્ટાન્ડર્ડ જળવાતું નથી. બહુ જ બ્લન્ટ એમણે વાત કરી છે. નબળું મટીરિયલ્સ કે નબળી દવાઓ વપરાય છે અને સ્વચ્છતા નથી જળવાતી, મોનિટરિંગ સિસ્ટમની ક્યાંક જરૂર છે. શૈશવ વોરાએ કહ્યું કે આ કોઈ કારખાનું નથી, આ મેડિકલ પ્રેક્ટિસ છે, એ ડોક્ટરોએ ધ્યાન રાખવું જોઈએ. અને આંખોની સર્જરીની જે ઘટના બની છે એમાં પણ પ્રાઇવેટ હોય કે પછી સરકારી હોય, પ્રોપર જે સુરક્ષાની જે વાત છે, હાઇજીનની જે વાત છે, દરકાર રખાતી નથી. અને ખાસ જે કહેવાય કે કલંકિત કોણ, તો શૈશવ વોરાએ કહ્યું કે ડોક્ટર કલંકિત થાય છે, આની પાછળ જવાબદાર ગમે તે હોય પણ નામ ડોક્ટરનું. હિમાંશુભાઈએ સરસ વાત કરી છે કે પ્રી ઓપરેટિવ ટેસ્ટ કર્યા છે કે કેમ, આ તપાસ થવી જોઈએ. અને એડવોકેટે એ પણ કહ્યું કે પૂરેપૂરી મેડિકલ તપાસ થાય, ડાયાબિટીસની, બ્લડ પ્રેશરની એ થઈ છે કે કેમ એ જોવું પડે. ડોક્ટર, મેનેજમેન્ટ, ટ્રસ્ટીઓ, એટલે આ બધા જ જવાબદાર છે. હિમાંશુભાઈએ કહ્યું કે આરોગ્ય વિભાગની પણ આમાં ક્યાંક જવાબદારી આવે છે. ઇન શોર્ટ, આ બધી જ જવાબદારીઓ વચ્ચે આપણે એમ કહીએ કે ફરી હજુ પણ આવનારા દિવસોમાં જો આ બાબતનું ધ્યાન રાખવામાં આવે, ત્રણેય પેનલિસ્ટે બહુ સરસ વાત કરી, જો એ બાબતોનું ધ્યાન રાખવામાં આવે, જો કે ડોક્ટર હોય કે ટ્રસ્ટીઓ હોય, મેનેજમેન્ટ હોય કે આરોગ્ય વિભાગ હોય, આ બધા જ બુદ્ધિશાળી છે, કોઈ બુદ્ધિ વગરના માણસો નથી, એમનામાં બુદ્ધિ છે, માત્ર આ જે વાતો છે એને ફોલો કરવાની છે એ કરવામાં નથી આવતી, એને લઈને આવા કાંડ થતા હોય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હિમાંશુ ડોક્ટર, ડોક્ટર હિતેશ રામાનુજ, શૈશવ વોરા ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
thank you.
thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા. ગુજરાતમાં ફરી એકવાર અંધાપા કાંડ, કેમ આવી વારંવાર ઘટનાઓ બને છે? ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.